નમસ્કાર. માનનીય અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીની વિચારધારાથી ગુજરાતમાં અત્યારે ખૂબ લોકો જોડાઈ રહ્યા છે અને એટલા માટે આજે ગુજરાતમાં એક જ વાત ચાલે છે, એક જ ચાલે, ઝાડુ ચાલે, સાવણો ચાલે, ગામડે ગામડે, શહેરો, ગલીઓમાં પણ. અને એટલા માટે આજે ઉત્તર ગુજરાતના મોટા નામ કહી શકાય, જેમણે સામાજિક ક્ષેત્રે પણ ખૂબ કામ કર્યું છે, રાજકીય ક્ષેત્રે પણ ખૂબ કામ કર્યું છે, ફિલ્મ ક્ષેત્રે પણ ખૂબ કામ કર્યું છે, એવા રાજકરણસિંહ ઠાકોર આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. મને એનો આનંદ છે. રાજકરણસિંહ ઠાકોર એ પહેલાં કોંગ્રેસ સાથે જોડાયેલા હતા. કોંગ્રેસમાં એમનો પરિવાર પણ આખું રાજકારણમાં રહ્યું છે. એમના ભાઈ જિલ્લા પંચાયતના સભ્ય પણ રહી ચૂક્યા છે. તેઓ છત્રી ઠાકોર સેનામાં પણ હોદ્દા ધરાવ્યા છે, સામાજિક રીતે પણ ખૂબ જોડાયેલા છે. સાથે સાથે એમણે મુખ્ય અભિનેતા તરીકે, હીરો તરીકે ફિલ્મોમાં પણ કામ કર્યું છે અને ઘણા એવા સમાજ ક્ષેત્રે ખૂબ કામ કર્યા છે. એવા રાજકરણસિંહજી ઠાકોર આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું એમનું સ્વાગત કરું છું. રાજકરણસિંહ ઠાકોરજી ઉત્તર ગુજરાત, બનાસકાંઠા અને વિવિધ ક્ષેત્રમાં ખૂબ જ સામાજિક રાજકીય કામો કરેલા છે. ત્યારે હું આજે એમને આમ આદમી પાર્ટીમાં જોડીશ અને એમને પણ કહીશ કે બે શબ્દ કહેશે. ખૂબ ખૂબ સ્વાગત છે જી. હા.
નમસ્કાર. ઈસુદાનભાઈ ગઢવી સાહેબનો, મુખ્ય પ્રદેશના નેતા કેજરીવાલ સાહેબનો. મને બધાએ પૂછ્યું હતું કે કેમ આમ આદમી પાર્ટી જોઈન કરો છો કોંગ્રેસમાંથી? કે મેં કીધું ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતને એક જગતના તાતનું બિરુદ આપવામાં આવેલ છે. ખેડૂતના તાત, જગતના તાતને જ ઢોરમાર મારવામાં આવતો હોય બોટાદ માર્કેટમાં તડદા પ્રથા બંધ કરવા માટે, અને એના સામે અન્યાય સામે લડનારી પાર્ટી આમ આદમી પાર્ટી છે. જે લોકોને થતા અન્યાય સામે લડનારી, ખેડૂતોને સામે અન્યાય થતા લડનારી પાર્ટી આમ આદમી પાર્ટી છે. એટલા માટે હું આજથી આમ આદમી પાર્ટી જોઈન કરું છું અને પાર્ટીને વફાદારીથી કામ કરતો રહીશ. મારો પરિવાર કોંગ્રેસ સાથે જોડાયેલો હતો. ફાધર લગભગ 80-81માં તાલુકા પંચાયતમાં જોડાયેલા હતા. મોટા ભાઈ અલગ અલગ સીટો ઉપર 3 વાર જિલ્લા પંચાયત લડેલા હતા અને જીત્યા હતા. અને હું અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિમાં કાર્યકારી પ્રમુખ તરીકે રહી ચૂકેલો છું. સામાજિક ક્ષેત્રે ખૂબ મોટા કામ કરેલા છે, રાજકીય ક્ષેત્રમાં પણ કરેલા છે અને ફિલ્મો લાઈનમાં બે ફિલ્મોના મુખ્ય અભિનેતા, મને રંગ લાગ્યો તારી પ્રીતનો અને ઓ સાહેબા, એમાં મુખ્ય અભિનેતા તરીકે મેં કામ કરેલ છે.